ભાવનગરમાં ત્રણ દિવસ પહેલા કાચના મંદિર પાસેના ફોરેસ્ટ ક્વાર્ટર્સમાંથી પત્ની, પુત્રી અને પુત્રને તકિયાથી મોઢું તેનું દબાવી એક પછી એક ત્રણને મોતે ઘાટ ઉતારનારા એસસીએફ શૈલેષ ખાંભલાને ભાવનગર પોલીસે ઝડપી લીધો છે. ત્યારે શૈલેષ ખાંભલાને ફાંસીની સજા કરવાની માંગ સાથે સુરતમાં રબારી સમાજની કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. ભાવનગર ખાતે બનેલી હૃદય કંપાવનારી ટ્રિપલ મર્ડરની ઘટનામાં મૃત્યુ પામેલા નૈનાબેન અને તેમના બે માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા તથા આરોપીને સખતમાં સખત અને ત્વરિત ફાંસીની સજા થાય તે માટે surat રબારી સમાજ દ્વારા એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના ઘટનાને સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે, જે ન્યાયની માંગ સાથે surat રબારી સમાજ એકજૂથ થયો હતો અને સુરતના કાપોદ્રા વડવારા સોસાયટીની વાડી ખાતે ગુમાવેલા ત્રણ નિર્દોષ જીવોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ કાપોદ્રા વડવારા સોસાયટીની વાડીથી કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ, યુવાનો, બહેનો આ કેન્ડલ માર્ચમાં જોડા પામ્યા હતા. સૌએ હાથમાં સળગતી મીણબત્તીઓ લઈને મૌન રહીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને શોક પણ વ્યક્ત કર્યો હતો. જે લોકો પાસે કેન્ડલ ન હતી તેઓએ પોતાના મોબાઈલની ટોર્ચ લાઇટ ચાલુ કરી જોડાયા છે. સાથે સમાજના લોકો દ્વારા માંગ કરાઈ હતી કે આ પ્રકારના જઘન્ય કૃત્યો સમાજમાં કોઈ અન્ય વ્યક્તિ ન કરે તે માટે આરોપીને દાખલારૂપ સજા થવી જ જોઈએ. સમાજ તરીકે અમે મૃતકોના પરિવારની સાથે છીએ અને સરકાર પાસે અમારી એક જ માંગ છે કે આરોપીને વહેલી તકે ફાંસીની સજા થાય. આ કેન્ડલ માર્ચ થકી surat રબારી સમાજે મૃતકોના પરિવારને સાંત્વના પાઠવી હતી અને રાજ્ય સરકાર તથા ન્યાયતંત્રના કેસમાં ઝડપી અને કડક કાર્યવાહી કરવા માટે અપીલ કરી છે.
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે દસ દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે, અહીંયા હશે, દસ દસ દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી આરોપી કોઈ સમાજનો હોતો નથી, આ માનવ જાત માટે કૃત્ય છે. એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે એ જ અમારી માંગણી છે.
ભાવનગર ખાતે રબારી સમાજમાં બનેલી ટ્રિપલ હત્યાકાંડની ઘટનાનો રબારી સમાજે વિરોધ કરી કેન્ડલ માર્ચ યોજી આરોપીને કડક સજાની માંગ કરી છે.